નમસ્કાર મિત્રો, અરબ સાગરમાં સર્જાયેલ ડિપ્રેશનને કારણે રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. એ વાત નોંધવી જોઈએ કે આ ચોમાસાનો વરસાદ નથી. ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ ક્યારે થશે તેને લઈને હજુ સુધી હવામાન વિભાગે કોઈ જાહેરાત કરી નથી. રાજ્યમાં ચોમાસું સામાન્ય રીતે 15 જૂનની આસપાસ બેસતું હોય છે. રાજ્યમાં ચોમાસું સામાન્ય રીતે 15 જૂનની આસપાસ બેસતું હોય છે. ગત વર્ષે રાજ્યમાં 11 જૂને ચોમાસું વિધિવત રીતે બેઠું હતું. જો કે આ વખતે કેરળમાં 8 દિવસ વહેલું ચોમાસું બેઠું હોવાથી ગુજરાતમાં પણ ચોમાસાનો વિધિવત પ્રારંભ વહેલો થશે તેમ માનવામાં આવે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાત પરથી વાવાઝોડાનો ભય ટળ્યો હોવા છતાં રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ યથાવત રહેશે. જ્યારે અરબ સાગરમાં ઊભી થયેલી સિસ્ટમ 28 મે સુધીમાં મજબૂત બનશે. આ ઉપરાંત બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ શકે છે. એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ જામશે. આ સંજોગોમાં આગામી 28 મેથી જૂનની શરૂઆતમાં ગુજરાતનું આકાશ વાદળોથી ઘેરાયેલું રહેશે, જેના પરિણામે ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા રહેશે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસમાં રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.